નમસ્કાર મિત્રો, તારીખ 4/1/2025ના રોજ જે એકમ કસોટી આવી છે એમાં ધોરણ 5 ગણિત વિષયની જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ શિક્ષણને સથવારે ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા એકમ કસોટીના જે વિડીયો છે એ ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 5 ગણિત વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈએ. તો સૌથી પહેલાં પહેલો પ્રશ્ન છે કે નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો એમાં પહેલો નકશો છે, એના આપણે જવાબો જોઈએ. તો પહેલા પ્રશ્નનો જવાબ આવશે ધોરણ 4. બીજા પ્રશ્નમાં જવાબ આવશે સ્પોર્ટ્સ રૂમ. ત્રીજામાં જવાબ આવશે જમણી. ચોથામાં જવાબ આવશે પાર્કિંગ. પાંચમામાં જવાબ આવશે પાર્કિંગ અને છઠ્ઠામાં જવાબ આવશે ઉત્તર. ત્યારબાદ બીજો નકશો છે, એના આપણે પ્રશ્નો જોઈએ. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે ગેટ ડી. બીજા પ્રશ્નમાં જવાબ આવશે પોસ્ટ ઓફિસ. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે ગેટ ડી. ચોથા પ્રશ્નમાં જવાબ આવશે ગેટ સી. પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે ગેટ એ અને છઠ્ઠા પ્રશ્નમાં જવાબ આવશે ઉત્તર. ત્યારબાદ ત્રીજો નકશો છે, એના આપણે પ્રશ્નો જોઈએ. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે દક્ષિણ. બીજા પ્રશ્નમાં જવાબ આવશે આંગણવાડી. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે પૂર્વ. ચોથા પ્રશ્નમાં જવાબ આવશે આંગણવાડી. પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે પૂર્વ અને છઠ્ઠા પ્રશ્નનો જવાબ આવશે ઉત્તર. ત્યારબાદ આગળ જોઈએ બીજો પ્રશ્ન. નકશાના આધારે જે પ્રશ્નો આપેલા છે એના આધારે આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો જુઓ, આ પહેલો નકશો છે, એના આપણે પ્રશ્નો જોઈએ. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે ડી દક્ષિણ. બીજા પ્રશ્નમાં જવાબ આવશે ડી 6 કિમી. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે ડી કોલોની. ત્યારબાદ ચોથા પ્રશ્નમાં જવાબ આવશે એ 8 કિમી. પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે એ પૂર્વ. છઠ્ઠા પ્રશ્નમાં જવાબ આવશે એ શાળાથી કોલોની. ત્યારબાદ બીજો નકશો છે, એના જે પ્રશ્નો છે એ આપણે જોઈએ. તો પહેલા પ્રશ્નનો જવાબ આવશે ડી પશ્ચિમ. બીજા પ્રશ્નમાં જવાબ આવશે સી 11 કિમી. ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે બી પશ્ચિમ.
ચોથા પ્રશ્નનો જવાબ આવશે બી 7 કિમી. ત્યારબાદ પાંચમા પ્રશ્નનો જવાબ આવશે સી 9 કિમી અને છઠ્ઠા પ્રશ્નમાં જવાબ આવશે ડી મંદિરથી કોલોની. ત્યારબાદ ત્રીજો નકશો છે, એના આપણે પ્રશ્નો જોઈએ. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે સી 8 કિમી, બીજા પ્રશ્નમાં જવાબ આવશે બી પશ્ચિમ, ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે ડી 11 કિમી, ચોથા પ્રશ્નનો જવાબ આવશે બી ઉત્તર, પાંચમા પ્રશ્નનો જવાબ આવશે ડી 14 કિમી અને છઠ્ઠા પ્રશ્નમાં જવાબ આવશે ડી રેલવે સ્ટેશન. ત્યારબાદ આગળ જોઈએ, ત્રીજો પ્રશ્ન છે. જુઓ મિત્રો, એમાં નકશા દોરવાના છે. તો આપણે અહીં નકશા દોરતા નથી. વિભાગ 1, વિભાગ 2, વિભાગ 3, એમાં જે રીતે કહ્યું છે એ રીતે વિદ્યાર્થીઓ પોતાની રીતે નકશો દોરશે, એટલે આપણે એ નકશા અહીં દોરતા નથી. ત્યારબાદ પ્રશ્ન 4 અ, કે આપણને જે અહીં આકૃતિઓ આપેલી છે એ આકૃતિ કેવી દેખાય, આપણને કીધું છે કે ઉપરથી કેવી દેખાય, પછી બાજુમાંથી જોતા કેવી દેખાય, એ આપણે દોરવાની છે. તો જુઓ, અહીં કુલ 6 આકૃતિ આપેલી છે. એ છ એ છ આકૃતિ એના જવાબ કઈ રીતે આવશે? જુઓ, મેં અહીં બાજુમાં આપેલા છે. પહેલી આકૃતિ કેવી દેખાય, બીજી આકૃતિ, પછી બીજા વિભાગમાં પહેલી અને બીજી, ત્રીજા વિભાગમાં પહેલી અને બીજી. આ છ એ છ જે ક્રમશર છે એ બધી આકૃતિ કેવી દેખાય તે મેં અહીં આપેલું છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 4 બ, આપણે જોડકા જોડવાના છે. તો જુઓ, પહેલો વિભાગ છે, એમાં પહેલી આકૃતિ સામે આવશે બી, બીજી આકૃતિ સામે આવશે સી અને ત્રીજી આકૃતિ સામે આવશે એ. ત્યારબાદ બીજો વિભાગ છે જોડકા જોડો, એમાં પહેલી આકૃતિ સામે આવશે બી, બીજી આકૃતિ સામે આવશે સી અને ત્રીજી આકૃતિ સામે આવશે એ. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો વિભાગ છે, એમાં પણ જોડકા જોડવાના છે. તો પહેલી આકૃતિ સામે આવશે સી, બીજી આકૃતિ સામે આવશે એ અને ત્રીજી આકૃતિ સામે આવશે બી. આ રીતે સાચા જોડકા જોડવાના છે. તો મિત્રો, આ હતું ધોરણ 5 ગણિત વિષયની જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારી બીજી બધી એકમ કસોટીના જવાબો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.